Vadodara શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ આર્ટ્સ ખાતે અર્થશાસ્ત્ર વિભાગમાં આજરોજ શિક્ષક દિવસની ખૂબ જ હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન વિભાગના વિદ્યાર્થીઓએ વિશેષ રસ અને લાગણીપૂર્વક કર્યું હતું. કાર્યક્રમના સફળ સંચાલન માટે વિભાગની શિક્ષક ઇન્ચાર્જ જયશ્રી ચાવડા અને નિધિ ચાવડા દ્વારા સંયુક્ત પ્રયત્નો કરવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન દરમિયાન વિભાગના પ્રોફેસર આશિર મહેતાનું વિશેષ માર્ગદર્શન પ્રાપ્ત થયું. કાર્યક્રમની શરૂઆત શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પમાળા અર્પણ કરીને અને શુભકામનાઓ પાઠવીને કરવામાં આવી. ત્યારબાદ શિક્ષકો માટે ખાસ મનોરંજક રમતો અને વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ, જેમાં શિક્ષક મંડળીએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. વિદ્યાર્થીઓએ નૃત્ય અને સંગીતના મોહક કાર્યક્રમો રજૂ કરીને સમગ્ર વાતાવરણને આનંદમય બનાવી દીધું. દરેક પ્રવૃત્તિએ શિક્ષકો પ્રત્યે આદર, પ્રેમ અને કૃતજ્ઞતા વ્યક્ત કરી, જેના કારણે સમગ્ર ઉજવણીમાં ઉમંગ અને ઉર્જાનો અનોખો માહોલ જોવા મળ્યો. શિક્ષક દિવસની આ ઉજવણી માત્ર મનોરંજન પૂરતી મર્યાદિત ન રહી, પરંતુ વિદ્યાર્થીઓએ પોતાના ગુરુજનો પ્રત્યે સન્માન, આદર અને ઋણાનુબંધની ભાવના વ્યક્ત કરી.
શિક્ષક દિનનું કેટલું મહત્વ છે અને શિક્ષક કઈ પ્રકારની પ્રેરણા ઉઠતા?
શિક્ષક દિવસ એટલે મહત્ત્વનો છે, કેમ કે લાઈક એમાં આપણે જે શિક્ષક હોય છે એ લોકો આપણી લાઈફ શેપ કરતા હોય છે. એ લોકો આપણે શીખવાડતા હોય છે કે આપણે પોતાને કેવી રીતે પોતે બની શકીએ. તો લાઈક હું નિધિ છું, તો હું નિધિ કેવી રીતે વધારે સરસથી બની શકું છું, હું મારી લાઈફમાં કેવી રીતે વધારે આગળ વધી શકું છું, એ શિક્ષક શીખવાડે છે. એટલે આ દિવસ જ્યારે આપણે શિક્ષકોને thank you કહેતા હોઈએ છીએ, એમનું સન્માન કરતા હોઈએ છીએ, એટલે ઘણો જ મહત્ત્વનો દિવસ છે.
શું કહેશો આજના શિક્ષક દિન દિવસે?
આજના શિક્ષક દિવસનું જે આયોજન કર્યું છે બધા સ્ટુડન્ટ્સે, ઘણો જ સરસ કર્યો છે અને અમે લોકોએ કોશિશ કરી છે કે જેટલા બી પ્રોફેસર છે એમને ઘણી મજા આવે ને એ લોકો બહુ એન્જોય કરે આજનો દિવસ.
શું નામ છે?
નિધિ ચાવડા.
ઓકે.
મેં આજે શિક્ષક દિવસની જે ઉજવણી કરી છે એમાં અમે વેરિયસ એક્ટિવિટીઝ રાખી છે, જેનાથી અમે અમારા જે શિક્ષકો છે એમને અમે વધારે ઓળખી શકીએ, જે એમની પર્સનલ લાઈફ વિશે અમને આજ સુધી ખબર નથી. સ્કૂલમાં કેવું, આપણે ચાલુ ક્લાસે ટીચર પોતાના વિશે પણ કહેતા જાય, એમના કેટલા છોકરાઓ છે કે ઘરમાં શું થયું, આમને બોરિંગ થતું હોય તો એ કહેતા જાય, બટ કોલેજમાં આવતા એ સાવ જતું રહે છે, ખાલી ભણવાથી ભણવા સુધીનો જ સફર હોય છે. તો આજના દિવસે અમે એક એવો કાર્યક્રમ યોજાવ્યો છે જેમાં જે ટીચર્સને ક્લાસમાં તો અમે ઓળખીએ છીએ, પણ ક્લાસની બહાર એમના વિશે આજે અમને જાણવા માટે આજે અમને જાણવા દિવસ છે. તો આજે ખૂબ ઉત્સુકતાથી બધા છોકરાઓએ, આ ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક્સના બધા છોકરાઓએ ભેગા થઈને આ શિક્ષક દિવસ ઉજવવામાં આવ્યો છે, જેમાં the economic society અને the training and placement cell, જેનું આજે ઉદ્ઘાટન પણ થયું છે અને બધા વોલેન્ટિયર્સ પણ આ કાર્યક્રમમાં બહુ સારી રીતે ઓર્ગેનાઇઝ કર્યું છે. અને હું છું હર્ષ દોશી અને મારી સાથે કાવ્ય જોશીએ હોસ્ટ કર્યો છે ઇવેન્ટ.
જય ઉજવણી થઈ છે.
આજે 4 સપ્ટેમ્બર શિક્ષક દિન ઉજવીએ છીએ, જે એકચ્યુઅલી કાલે છે, પણ કાલે રજા હોવાથી અમારા વિદ્યાર્થીઓએ નક્કી કર્યું કે શિક્ષક દિન આપણે એક દિવસ પહેલાં ઉજવીએ. શિક્ષક દિનનો આ વખતનો ટીચર્સ ડેનો થીમ બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે it is inspiring the next generation of learners. આવતી પેઢી માટેના જે સ્ટુડન્ટ્સ છે, વિદ્યાર્થીઓ છે, એમને માટે પ્રેરણારૂપ. તો આ અમારો પહેલેથી જ અમારું કામ રહ્યું છે કે શિક્ષક તરીકે અમે ટીચર વિદ્યાર્થીઓને કઈ રીતે પ્રેરણા આપી શકીએ, not just ભણવામાં પણ લાઈફમાં પણ, કે જીવનમાં પણ આગળ કઈ રીતે એક સારા વ્યક્તિ બનવાનું. કોઈનું you know મારું પોતાનું એવું માનવું છે કે કોઈનું ભલું ન કરી શકો તો વાંધો નથી, પણ કોઈનું ખરાબ તો નહીં જ કરવું. એટલે એક જાતનો એક સિદ્ધાંતથી આગળ વધીએ તો ક્લાસરૂમમાં અમે એ રીતે કરીએ છીએ. તો આજે વિદ્યાર્થીઓનું આમ તો ડિપાર્ટમેન્ટ પર કરતા હોઈએ છીએ અમે શિક્ષક દિન, પણ આ વખતે છોકરાઓનો એન્થુઝિયાઝમ બહુ જ હતું, એટલે અમે ડીન પાસેથી પરમિશન લઈને રૂમ નંબર 1માં કરીએ છીએ અને ખાસું એટેન્ડન્સ પણ છે આજે, જે મારા ધાર્યા કરતાં થોડું ઓછું છે વરસાદને કારણે, પણ છોકરાઓનો ઉત્સાહ જોઈને મને એવું લાગ્યું કે ના, શિક્ષક દિન તો દર વખતે મનાવવો જ જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓને એક તક મળે છે શિક્ષક વિશે જાણવાનું, એમની લાઈફ વિશે જાણવાનું, કારણ કે ઘણા બધા પ્રશ્નો હોય છે એમને. કોઈ વખત ક્લાસમાં ભણાવતી વખતે એમને ખ્યાલ ના આવે કે આ શિક્ષકની પાછળની કહાની શું હશે. દરેક દરેક વ્યક્તિની કહાની હોય છે પાછળ, તો એ જાણવાનું એમને ઉત્સુકતા હોય છે. એટલે રમૂજી મોમેન્ટ્સ હોય કે કંઈ પણ, એમણે એમના અમારા ટીચર્સ લોકોએ એમના વિદ્યાર્થી કાળમાં કઈ રીતે શું કર્યું એ બધું જાણવાની ઉત્સુકતા હોય છે.
કેવું વિદ્યાર્થીઓને કેવું એક્સપેરિમેન્ટ મળશે?
વિદ્યાર્થીઓનું
વિદ્યાર્થીઓને કયું એક્સપેરિમેન્ટ મળશે?
કેવું?
એમ કઈ પ્રકારનું માર્ગદર્શન મળશે જ્યાં?
માર્ગદર્શન અમે એ રીતે આપીએ છીએ કે એક તો ભણવાનું તો ઠીક છે, આ ક્લાસમાં અમે ભણાવીએ છીએ તો ખરા જ, પણ અમે મેઇન વિદ્યાર્થીઓને એ શીખવાડીએ છીએ કે પછી પાઠ્યપુસ્તક અને ટેક્સ્ટબુક સુધી સીમિત નહીં રહેવાનું. એ બહુ જરૂરી છે કે તમે એક એને શું કહેવાય, આપણે એક વર્લ્ડ વ્યૂ જેને કહેવાય, એક વર્લ્ડ વ્યૂ, વાઇડર વ્યૂ, એક થોડો વધારે બહોળો એમનું એક જ્ઞાન હોવું જોઈએ. એટલે અમે ટેક્સ્ટબુકની બહાર જઈને પણ, પાઠ્યપુસ્તકની બહાર જઈને પણ ઘણું બધું એમને કહેતા હોઈએ છીએ, જે સિલેબસથી રિલેટેડ નથી પણ એમને જીવનમાં કામ લાગે.